ભરૂચ શહેરના ઝાડેશ્વર શીતળા માતાના મંદિર પાસે નદી કાંઠેથી પોલીસની ખોટી ઓળખ આપી મોટરસાયકલ લઈ ગયેલ ઈસમને મુલદ ટોલનાકા પાસેથી કિંમત રૂપિયા 25,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ભરૂચ crime branch. Motorcycle register number GJ 16 CG 2044 સાથે એક ઈસમ ટોલનાકા પાસે આવતા એલસીબી ટીમ દ્વારા સદર ઈસમને ઝડપી પાડી તેની પાસેની મોટરસાયકલ તથા પોલીસની કેપ મળી આવેલ, જેથી મળી આવેલ વસ્તુઓના કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવો માગતા પકડાયેલ ઈસમ રજૂ કરી શકેલ નહીં કે કોઈ સ્પષ્ટ સંતોષકારક જવાબ આપી શકેલ નહીં અને સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરેલ કે પોતે ઝાડેશ્વર નદી કાંઠે ફરતો હતો ત્યારે એક યુગલને નદી કિનારે બેસેલ હતા, તેની પાસે જઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી તેમના પરિવાર વિશે જાણકારી મેળવી તે લોકો પાસેથી રૂપિયા માગી લીધેલ અને તેની મોટરસાયકલ લઈ લીધેલ હોવાની હકીકત જણાવેલ. પકડાયેલ ઈસમના કબજામાંથી મળી આવેલ મોટરસાયકલ નંગ 1 તથા મોબાઈલ નંગ 1 મળી કુલ કિંમત રૂપિયા 25,000નો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સહિત 2023ની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.